આગામી સમયમાં લોકસભાની ચૂંટણી માટેનું મતદાન થવા જઈ રહ્યું છે. ગુજરાત રાજ્યમાં સાત મેના રોજ મતદાન થવાનું છે, જેને લઈ આજે ધાનેરા તાલુકાની મુલાકાતે જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ આવી પહોંચ્યા હતા. ધાનેરાની કે આર આજણા કોલેજ કે જ્યાં સ્ટ્રોંગ રૂમ ઊભો કરાયો છે તે સ્ટ્રોંગ રૂમની મુલાકાત લીધા બાદ જિલ્લા કલેક્ટરે ધાનેરા શહેરી વિસ્તારના મતદાન બુથોની રૂબરૂ મુલાકાત લઈ વ્યવસ્થા વિશે માહિતી મેળવી હતી. ધાનેરાની વિવેકાનંદ વિદ્યાલય, ડીબી પારેખ હાઈસ્કૂલ, કન્યાશાળા સહિત ભીલવા શાળાની મુલાકાત લઈ સ્થાનિક મહિલા મતદારો સાથે બેઠક યોજી હતી, જેમાં ચાર જગ્યા ઉપર મહિલાઓ વધુને વધુ મતદાન કરે તેને લઈ અપીલ કરાઈ હતી. સાથે લગ્ન સિઝનમાં જિલ્લા કલેક્ટરે વર અને વધુને મતદાન માટે લઈ આવવા માટે પણ હાસ્ય સાથે અપીલ કરી હતી.
આના પુરુષોમાં તો પાસઠ ટકા હતી, પણ મહિલાઓ નહીં આવે તો કઈ રીતે ચાલે? હા, આવવું પડે ને મહિલાઓએ તો. હા, હવે તમે આશા વર્કર, આંગણવાડી વર્કર, તમારે મહેનત કરવાની છે આ વખતે. બધા સાતમી તારીખે બધા આવવા જોઈએ. કરશો ને? પાકું?
હવે અમે
હા, બિલકુલ બિલકુલ. એક એક બેનને સંપર્ક તમારે કરવાનો છે.
અમે ઘરે ઘરે ફરી પણ જાગૃતિ લાવશું.
હા, બિલકુલ, ઠીક.
કારણ કે કારણ કે લગ્નના હિસાબથી કદાચ એમ ગભરાય તો આપણે અમે બેસો નહીં, એમ કે હવે અમે વિસ્તારમાં ફરીને બહેનોને ભેગા કરી.
નહીં, આ વખતે લગ્ન આવશે તો પણ કેન્સલ કરાવી દેજો. જેના તમારે જેના લગ્ન કરાવવા છે ને, અહીંયા તમે વર અને વધુને સાથે લેતા આવજો, અહીંયા સાથે મતદાન કરવાનું છે બધું. હા હા, અને બર્થડે વર્ષે હશે તો લાવજો, એવી કેક કટિંગ પણ કરાવી દેજો. ઠીક છે ને? સારું, ઠીક છે.
ધાનેરા ખાતે આવેલા જિલ્લા કલેક્ટરની સાથે ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉડનકટ સાથે વહીવટી તંત્રએ ધાનેરા મત વિસ્તારના મતદારો અને બૂથો વિશે જિલ્લા કલેક્ટરને માહિતગાર કર્યા હતા.
ગુજરાતની અંદર આગામી બારમી એપ્રિલે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે અને સાતમી મેના રોજ સમગ્ર બનાસકાંઠા અને સમગ્ર ગુજરાતની અંદર મતદાન કરવામાં આવશે. એની તૈયારીની પ્રાથમિક રિવ્યૂ કરવા માટે આજે ધાનેરા ખાતે આ સમગ્ર ટીમ સાથે સ્ટ્રોંગ રૂમ છે અને અમારું વિતરણ કેન્દ્ર છે, મતદાન મથકો છે, એની અમુક વિઝિટ રાખી છે. અને હું અહીંથી બધા ધાનેરાના અને તમામ બનાસકાંઠાના લોકોને અપીલ કરીશ કે આ વખતે મોટીમાં મોટી સંખ્યામાં બહાર આવીને મતદાન આપે.